આય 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 કે વી આવો.
ઓહો હો હો હો, રોશની આવી ગઈ. કેમ છે?
Hi my dear, how are you?
hi. હા બસ જલસા જલસા. તને કેમ છે?
બહુ ગરમી, બહુ ગરમી બાપા. પણ તું કેમ રે?
હા, શું ગરમી? બેસ બેસ. અરે તું તો એવી ને એવી હો, પેલા જતી ને આપણે જે સ્કૂલમાં એવી ને એવી છો, હજી કાંઈ બદલાવ તારામાં નથી આવ્યો.
એ પણ મેં असं सांगती की आता ગરમી मध्ये તું કસ काय असं मध्ये आता घरात मध्ये राहतो?
અરે બાપા, હવે અહીં મારી સામે તો ગુજરાતી બોલ. હવે મને બધું આવડે જ છે, હવે ગુજરાતી બોલ.
ગુજરાતી એમ કહું છું કે તને કેમ ફાવે છે?
અરે ફાવે જ ને, નો ફાવે તો ક્યાં જવું, ફવાડવું પડે, બીજું શું?
આ તો તાર, અરે પણ મારી વાત સાંભળ પૂરી, હવે તને કહું.
આ પણ તમને
અરે રે, બાકી તો તું ભલે ગામડાની હો, બાકી તારી ચોઈસ તો ટકાટક સિટી જેવી નીકળી મારી જેમ.
મારી ચોઈસ?
આવા આવા જીજાજી મને જો પેલા મળ્યા હોત ને તો હું ક્યારની પરણી ગઈ હોત.
હું જીજાજી?
હા જીજુ?
આ તારો જીજાજી નથી.
અરે આમ થોડી બોલાય કોઈ દિવસ. Husband is most important યાર.
શું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ? અરે આ તો ગામનો ઓલો એનો મારો ઘરવાળો છે ને, એનો દોસ્તાર છે કાનાભાઈ.
Wrong number, my mistake યાર.
પણ તમે આને ક્યાં ભેગા થઈ ગયા કાનાભાઈ?
હું તો અહીંયા ગાડી લઈને ઊભો હતો ને, મેં કીધું આવું કોઈને તા કે મહીદળ જાવ.
હા,
મેં કીધું હા, તો કીધું બે જાઓ. મેં કીધું આપણા કોકના મહેમાની છે, ત્યાં તમારું નામ દીધું, પછી હું
હાય હાય,
पण तुला तर माहिती आहे ना की मी जास्ती रस्त्यामध्ये कोणा पण जवळ गोष्ट जास्त करतच नाही, बोलबचन करतच नाही, तर मला कसं काय माहीत पडणार की ते जिजू आहे की नाही आहे.
આ ઉતાર્યો.
હે પ્રભુ, તું આવું બધું કર તો ક્યાંથી કોઈને ખબર પડે? તું કોઈની હારે બોલ નહીં, કોઈની હારે વાત ન કર. અરે તારા જીજાજી તો 8 વાગ્યાના અહીંયા બસ સ્ટેન્ડે જઈને બેઠા છે, અને એલા તને ખબર ન પડે? એમનો ઉપાડીને હાલ્યો તો તારે તારા જીજાજીને ફોન તો કરાય ને કે આવું કોઈ છે.
કોને જીજાજી?
અરે હા કા, તારા તો ભાઈ થાય છે. હું ક્યાં હવે? અરે તારે ફોન તો કરાય ને તારા ભાઈને.
પણ મેં કીધું કે હવે હું આવતો તો એમાં હું ફોન કરે?
Dear dear,
હા એવું સમજ ને બાપા.
oh handsome handsome, thank you very much. એટલે
હા બસ થઈ ગયું તમારું, તો હવે તમે જાઓ, અમે લોકો બેસી છીએ હવે.
પણ હું બેહું ભાભી, તમને કઈ વાંધો?
હા હા, મને વાંધો છે, તમે જાઓ હવે.
એ એ સાંભળ, આ તો છે ને એટલો સરસ માણસ છે, એટલી વાત નહીં. જો રસ્તામાં મને કોલ્ડ ડ્રિંક્સ પીવડાવી, નાસ્તો કરાયો, બહુ જ ખરેખર હા, બહુ જ.
હા હા, આમ જો સાંભળ, અમારા આખા ગામમાં છે ને બધા માણસો આવા જ છે. એ મહેમાન ભલે ને ગમે એના હોય, પણ રાખે બધાય પ્રેમથી હો.
હા,
But I like you, she handsome your
ક્યાં લાઈટું? લાઈટું બંધ જતી હતી.
હવે તું ક્યાં અંગ્રેજી ફાડે છે? હવે આ લોકોને ગુજરાતી એ માંડ માંડ આવડે છે, અડધું તો સમજતા જ નથી.
ઈ કે લાઈટું લાઈટું જ બંધ જતી હતી.
અરે લાઈક ટુ નહીં, લાઈક લાઈક I like you,
એટલે
પસંદ પસંદ.
હું તમને પસંદ કરું છું. મતલબ હું નહીં, આ તમને એમ કહે છે કે ઈ તમને, એટલે એ ભૂત, એનો મતલબ એવો નો થાય. આપણે કેમ કંઈક તમે બહુ હારા માણા હો, હા બસ ઈ થઈ ગયું ગુજરાતી. જા તું વઈ જા.
બે હવાઈ દ્યો ને.
ના, બેહું નથી. હાલો હવે એક રોશની, સારું ચાલ હવે એક કામ કર, આપણે અંદર છે ને ઓલા ઘરમાં હાલ પંખા નીચે આ આવા છે ને નવરા કેટલા અહીંયા આવી આવી બેસે, તું ખોટે ખોટી છે ને આવા બધાને ટેવ પાડતી નહીં, આ બધા નવરી ના હોય.
હા. હા.
હાલો હાલો
Okay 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 okay, bye, take care.
લે ટ્રેક્ટર તો મારે છે.
હાલ.
Oh no,
અરે તું અંગ્રેજી હાડની પાસે તું ઉપર આવ. હા તમે જાઓ, આવજો આવજો, ધ્યાન રાખજો, ટેક કેર હો, આવજો, ધ્યાન રાખજો એમ કે.
next time યાર, બાય, સી you.
હું કયું છે?
અરે તું હા અંદર હવે તો હું છે ને એ ગાંડાને જવાની રાહ જોતી હતી. હા બહુ ખુશ થયો, તું કેટલા ટાઈમે મળી મને.
હવે મને એમ કે જીજુ ક્યાં છે?
અરે કોણ જાણે ક્યાં મરી ગયા. અરે મેં એને તને લેવા જ મોકલ્યા હતા, 8 વાગ્યાના વયા ગયા છે સવારના.
ઓકે, કઈ નહીં, સમથિંગ આફ્ટર કેટલો ટાઈમ લાગશે?
એટલો ટાઈમ હવે એ તો મારે પૂછવા જવું પડશે કોકને કે આ ક્યાં વયા ગયા, વળી એને ગોતો.
તો ત્યાં સુધી ફ્રેશ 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 થઈ ગયું, ફ્રેશ ફ્રેશ ફ્રેશ.
હા હા તું ફ્રેશ થઈ જા, જા જા ફ્રેશ થઈ જા.
હા, બાય બાય.
હો આઈ વાલે.
હા,
હા તમે ક્યાં ગુડાઈ ગયા હતા અત્યાર સુધી?
થાકી રહ્યો છું હવે, મારે તને હું કેવું હવે.
હું કેવું એટલે એમની તમને કરવા હું મોકલા હતા, તમે કાંઈ કામ ના છો, તમને કાંઈ કામમાં ખબર પડતી જ નથી.
પણ
કીધું તું કે તમે ઓલીને તેડવા જાજો, ટાઈમે પહોંચી જાજો, પણ નહીં નહીં એટલે નહીં, મારું તે કઈ કામ કરવાનું જ નહીં.
એ
અરે પણ તમારે કે વાત હું હતી જવામાં, એ કોક માણા જઈને અહીંયા પહોંચી જાય, તમે નથી પહોંચતા?
પતી ગયું તારું.
ના હજી તો ઘણું બાકી છે, આ તો હવે બોલવું નથી.
તારી બેનપણી કેવી છે, કેવી છે?
બહુ મસ્ત છે, તમે જોઈ એને પેલા.
એ મસ્ત વાળાની બેન થા તું. હું એ બસ સ્ટેન્ડમાં ગોતી ગોતીને થાક્યો, ક્યાંય તારી બેનપણી જડી જ નહીં. અને એક રૂપાળી સોડી હતી ને, એને મેં પૂછ્યું ને તારું નામ રોશની હે, રૂપાળી હતી ને તે મને લાફો આટી ગઈ. તારી બેનપણી લીધી મારે લાફો ખાવો પડ્યો હવે.
એક મિનિટ, ચશ્મા દેખાય છે હવે?
એ મને
દેખાય છે? તો પછી આ પહેર્યા પછી કેમ નથી દેખાતી મારી બેનપણી?
પણ તારી ડોહી ના હોય તો દેખાય ને.
તંબુરો આવડી મોટી 5 5.5 ફૂટની દેખાણી નહીં બાઈ તમને?
એ ન્યા મેં કેટલા એને તો પૂછી જોયું, પણ ન્યા હોય હોય તો દેખાય ને મને.
અરે પણ સાંભળો, આ તમારો હગો ઓલો કાનિયો છે ને, એ કાનિયો મારી બેનપણીને લઈને આવ્યો, રોશનીને ઈ લઈને આવ્યો.
હું વાત કરે,
તો ઓલી ક્યારની આવી ગઈ છે અહીંયા ઘરમાં?
કાન્યો લઈને આવ્યો
હા તો તમે ક્યાં હતા?
તો છે તો નહીં તારી બેનપણી આય.
ઈ ફ્રેશ થવા ગઈ છે અંદર.
Excuse me, my dear.
હાય, જો આવી જો.
Your shampoo.
Yes yes, આ શેમ્પુ જ છે.
એ દવા છે તમારી બાપ.
અરે મેં એમાં,
આ કપ્પામાં સાટવાની દવા છે, મરી જાય.
અરે દવા નથી, મેં ડબલું ખાલી થયું હતું તો એની અંદર શેમ્પુ ભર્યું, ઓલું હોલસેલમાં શેમ્પુ લેવી હતી, તમને શું ખબર પડે?
અરે
આલે આનાથી ધો. અને જો સાંભળ, આ તાર જીજાજી છે.
એ હું તને હું
હા જીજાજી, कस काय तुमची तब्येत पाणी? See you.
Shiv Shiv Shiv. એ આમ જો, પણ આ તને મારવા ઊભી થઈ છે.
અરે ઈ તો, અરે
ઈ નો તને હારા લાગે
દેખાય છે?
નથી દેખા, ઈ નંબર ના હે.
જો સાંભળ, એને તું દેખાણી નહીં. ન્યા બસ સ્ટેન્ડમાં ચશ્મા પહેર્યા હતા તોય તું નો દેખાણી.
બાય જીજુ.
પણ વાય કીધું, હું તને ગોતી ગોતીને થાકી રહ્યો કે જડી જ નહીં.
નો નો, રોંગ, ખોટું બોલે છે.
હા, સાવ સાવ ખોટું બોલો છો તમે તો.
એ હું આયો તો ગોતવા, મોટરસાયકલ લઈને આયો તો.
Wow, look your smile.
એમ નહીં, હું કરીમાં તું કોની આવી? ઓલી કાની હારે આવી?
હા, કાનિયા ઈ થોડી ઓળખ કાનિયાને, ઈ તો એના ભેગી એવી ની કે.
जीजू, तुमची कस काय तुमची तब्येत पाणी असा पहिला ते सांगू मला.
હા, પાસા પાસા કોણ પાસું?
पासा नाही नाही नाही, ते असं सांगती तुम्ही तुमची तब्येत पाणी कसं काय आहे असं सांगा, असं मला असं मी पूछती तुम्हाला.
તો પૂછતી
હા, લ્યો, દ્યો છો, દ્યો દ્યો, બધું દ્યો.
તુમ પૂછતી ક્યાં? મેં પૂછતી
અરે પૂછતીની હગી, આ એમ પૂછે છે કે
હગી નથી, હું હગો હોઉ.
તમારા તબિયત પાણી કેમ છે?
એ આને સમજાય, આને સમજાય, આને સમજાય.
ऐ dear, you are handsome, I am handsome, your she is not handsome.
હા,
No, I am beautiful, you are beautiful and he is not handsome.
Handsome handsome.
હા, હવે તમે હેન્ડસમ નથી, હવે ભૂત જેવા છો, કાળા કોબરા જેવા.
એમ
એવું કે છે, એમ કહો, એવું મેં કહું છું.
હા, એવું આ કહે છે કે હું કેટલી સરસ છું, રૂપાળી છું, કેટલી બ્યુટીફુલ છું અને તમે કાળા કોબરા જેવા છો.
તું એ પણ હું તને હું વાત કરું રોશની, આ તારી બેન પણ રહે ને મને કામમાં સોટાડ્યો રાખે ને મને કાળો પાડ દીધો.
હા, પણ જીજુ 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 જીજુ,
એ પણ સમજી ગઈ તું?
આમ ચોરી
આમ સોરી સંપા સોરી.
ચંપા ચોરી.
જો સાંભળો, મારી બેનપણી છે ને બહુ મજાકણી છે, એટલે એ તો ગયા કે શું એ જો એને ઉઠાડ.
બોલ ડિયર ડિયર.
હા,
આ પેલી વાર છોકરી જોઈ ને,
नाही, मी असं सांगते तिला दात कस काय कारे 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 कारे.
ઓ ઈ હે ને શું કામ છે ખબર છે?
હું કાળે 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 આ કરે
ઈ આખો દી ઓલા અહીંયા માવા આવે ને, માવા ખાઈ ખાઈ ને ગંધાય છે, ગંધાય મોઢા ને દાંત ને બધું.
માવો दूध એટલે दूधचं માવો.
હા, ફાકી ના, ફાકી, પાન ફાકી, તમાકુ.
હા, અરે રે રે રે, ફાકી, it's not like ફાકી.
Not like તો તુમ નહીં ફાકી?
નહીં, she is not eating ફાકી.
તમે ગુજરાતી બોલો ને બાપા, મને આમાં ન ખબર પડે.
મેં એમ કહું છું તમને જીજુ કે છે ને તમે થોડાક હેન્ડસમ થાવ.
હેન્ડસમ
હા, હું કેવી છું એટલે તમે એકદમ મસ્ત.
એટલે હેન્ડસમ
દેખાવડા થાવ, રૂપાળા
હા
થાશે જ તને, હવે તો
થાવ.
હા,
થાશે જ તને, હવે તને જોઈ છે મેં.
હે ને.
એ
એમ નહીં, આ કેટલી રૂપાળી હે, મારે રૂપાળું થવું ન પડે.
હા, તો પછી
કેટલો હું કાળો પડી ગયો હે કામ કરે કરે.
आणि असं असं मुलगा मला दिसत ना, तर मी पण असं विचारती की मी पण इथूनच लग्न करणार.
અરે ના બેન ના, એવું તું વિચારતી જ નહીં, સપનામાંય તું એવું ન વિચારતી, નકર બટકાઈ જઈશ અહીંયા ગામડામાં.
અને મારે આને લગભગ મારે લગ્ન કરવા લાગે.
એ તમે મૂંગા મરો, હું હજી જીવતી છું.
હું
आणि जीजू जीजू
ઈ
હા,
ते तुमच्या फ्रेंड आहे ना कानो, हा, की beautiful and handsome, his look and your look is not match.
કાનો કાનો હા નહીં, look look ને એના લુક લુક નહીં જોવાનું કાનાનું,
Why?
ઈ નથી સારો માણા.
શું નથી સારો?
is not good man.
હા,
એટલે જો સાંભળ, ઈ એવું કહે છે કે
ઓ નો ગુડ મેન ડાકુ.
ડાકુ ડાકુ નહીં, ડાકુ નહીં, કાનાના વિચાર હારા નથી.
હા,
હું પેટ મેલો છે,
he was not thinking good.
ઓ નહીં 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 નહીં, is wrong.
પેટ મેલો છે. હા,
એ તો બહુ સારો વ્યક્તિ છે,
પેટ મેલો.
ના ના, એના પેટમાં પાપ છે.
એના પેટમાં પાપ ના હોય.
અરે ઈ હલકો છે, ઈ નજર બગાડ છે તમારી સામે.
હોય હલકો, પણ એનો વજનથી તો લાગતો નથી કે એ હલકો હોય જીજુ.
એમ નહીં.
અરે તું રેવા દે, તું રેવા દે, ઈ માણસ નથી સારો, એટલામાં સમજી જાજે.
હા.
હા, એટલે હવે તમે છે ને બહુ જાજુ હવે બડબડ ન કરો, અને તમને કીધું ને એ બધું લેતા આવો જાઓ. એટલે અત્યારે શું જમવું છે ને એ તું મને ફટાફટ કહી દે. ઓહો ધીરા કાકા, આવો આવો, કેમ છો?
મહેમાન હે મહેમાન,
હાય, હેલો,
હા મહેમાન છે હો.
તને ટન છે હો.
હા,
You are so very beautiful.
tiptop.
He says you are so beautiful. હા હા, તી હોય જ ને, મારી બેનપણી છે, મારી નાનપણીની બેનપણી છે.
એમ? હા,
અને આ અમારા ધીરા કાકા, આ ગામના અમારા સૌથી મોટા ઉંમરના કાકા છે.
હેલો બાપા.
હું કે હલો,
એમ કે હાલ તો ન થાય એમ કે છે, આ શર્મા શર્મા એવું કહે
મને આપણા ઘરે આવીને મને કે
તો કોને કહે? હા પણ તો તમે હળી કરો, કોકના હાથ પકડો તો કોક કહે જ ને.
ના બાત કે એમાં મારે કઈ વાંધો હે?
હું વાંધો છે એમ ગમે એને લાંબા હાથ કરો, સોડિયું ની થોડો હાલે.
ए बापा, कुठून राहत तुम्ही?
હું કે
અહીં હું ગુડાણો?
મને એમ કે છે કઈ શું ગુડાણો એમ.
હા તો મને શું ખબર શું કામ પૂછે છે?
तुमचं नाव काय आहे ते तर सांगा.
એમ કે નાયા ધોયા નથી 15 દી થયા, મોઢું તો જો.
એટલે નથી મોટું સારું?
नाही नाही, तुम कुठं राहत आता असा बाबा ती मी सांगती तुम्हाला पुसती काय ते डोकं खात माझ्या.
એમ કે આવો ભાભો અને આવા ખોટી નજરો બગાડવા કા નીકળી પડ્યો એવું કે છે.
तुमची
હું ક્યાં નજર બગાડું છું?
उमर काय आहे तुमची? उमर उमर बघा तुम्ही, तुमची उमर तो बघा तुम्ही.
એમ કે છે કે આવડી ઉંમર થાય તો હવે મરવાની ઉંમર થઈ ગઈ, આ તમારા કબરમાં પગ લટકે હે અને અહીં હું એમ ધોઈડા આવ્યા.
ક્યાં ઉંમર છે? 25 વર્ષ ઉંમર ગણાય?
આની ઉંમર 25 વર્ષ.
काय सांगतो ते? 25.
ઈ એમ કે છે કે હું હજી 25 વર્ષનો જ છું.
Oh my God, oh my God,
એને હોમાં 25 બાકી છે અને એવું સમજે છે કે એને ખાલી 25 ઉંમર થયા.
oh my God. तुमचे लोक
એમને કહી દો, બધા માણસ કાળા કલર કરે, મેં સફેદ કલર કર્યો છે.
ए बाबा, ए बाबा, आजी कुठे आहे आजी?
તમારા ઘર બાયડી છોકરા નથી હાઈલા આવ્યા?
આ ધીરિયા હાલ તું જવા દે.
जीजू त्याला सांगा ना तुम्ही आजीने.
ઈ સાંગો જ છે અહીંયા. હું અહીંયા આવડો મોટો બેઠો છું, જાણે કેમ હું ઓળું બાયું હારે વાત કરવા હમણાં. જવા તાર ઘરે હાલ.
એટલે આ પેલા કાંઈ નૂન કોઈને નથી ઉતારી લીધા. આની બોલી હું સમજુ છું.
પણ અહીંયા તારા બાપ હારે વાત કરીને.
હું સમજો છો?
हा हा, ची गरमी आहे बापा.
અરે ગંધારું છે, દઈ દે દઈ દે એનું.
जीजू जीजू प्लीज यार तिला बोला ना, निघून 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 निघून.
હા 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 હા, ઈ નોનસેન્સ છે, નોનસેન્સ છે.
એટલે હા, ઇંગ્લિશ નોનસેન્સ છે.
વૈજા
તમને આવડે છે પેલા બોલતા?
वा, व्हेरी गुड व्हेरी गुड.
ઈ એમ કે છે કે
શરમ થવી જોઈએ, શરમ.
એ મારે હાળી થાય આને એને કઈક મારું અવળું વિચારે છે આ.
કે હાલે થતું તો ઘરમાં ન બે દેવા ઘડીકમાં.
અરે ઈ એમ કે છે
લે
ઘરમાં બે એ તમે હું બોલો છો જરાક વિચાર તો કરો. અને તમે હું પણ મેં સમજ્યા વગરના
जीजू
એ અમે હાળી કીધું મસ્કરી કરવી, પણ આ ડોહાના હું ખાવા
મંડા હો. તો હું તો કઉ છું એને
चप्पल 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 जल्दी.
સપ પેલે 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 પેલે.
ઈ એમ
ડોહાને મળવા મળવા કેમાં આ શું નથી, આ શું નથી, મળવા ન આવે મહેમાન, આ ઘડીક બેહવા ન આવે.
તો હું કે પણ એમ નો ગુડાઈ જવાય ગમે એના ઘરમાં.
ए बाबा निघा आता, काय आहे इकडे?
એમ કે છે કે આ જમીનમાં ખાડો કરીને તને દાટી દઈશ, અહીં ઊભો રહ્યો તો
હા હા, ઈ કરાય આનું ખાડો.
મને
હા
મને બોલવા દ્યો ને, વચમાં ડખડ ડખડ ચાલુ જ હોય.
जीजू
હા હા હા, પણ ખાડો ખોદીને હવે આને હું જાજુ જીવીને કામ છે.
હા તે એટલે જ કે છે કે જો અહીંથી નો ગયા તો દાટી દે.
हा भाविता ती धूप आहे
હા તો એટલે જ કઉ છું કે હાલની અંદર પંખામાં બેસી.
तो तिची पोतडी तो बघ, पोतडी तो बघ.
પણ
अरे रे देख
અરે ઘરમાં ને ગધારું ઈ એમ કે છે કે હું ધોતિયા પહેરી પહેરીને હાઈલા આવ્યા છે, શરમાતા નહીં હોય એવું કે છે.
હું કે લગ્ન કરેલા હે,
કેમ તમને કઈ વાંધો હોય કે ન હોય?
કોકના છોકરાને ધોતડી ચાલે એટલે પૂછવું ન પડે.
છોકરો? અરે કોકના બાપના બાપ છો તમે.
એ તમને લાગે મેં ધોળો કલર કર્યો છે, મારા 25 વર્ષ થયા છે કઉ છું.
जीजू
હા
तिला काय सांगा आता की ते निघे इगून.
નીકુ ગુ ગુ ગુ
हा
હું કે
સાંગા એમ કે હે.
એમ કે છે કે અહીંથી છે ને દાંતે ચાવવાના આના નથી રહ્યા. હવે બે દાંત છે ને એ બોખા કરી નાખી.
हा.
તમે મેં કીધું પ્રશ્ન તમે મને કીધો,
હા, પણ એ એનો પ્રશ્ન છે ને, એને લગ્ન કર્યા હોય કે ન કર્યા હોય તમારે શું કામ છે ઈ કયો ને.
પણ થોડુંક પૂછી લ્યો ને, મારે એ કામ છે, બીજું કઈ કામ નથી.
ओ my God, आवडी चलची आवडी मोठी उमर मध्ये आता ते लग्न करणार?
વાત તો ઈ જ છે ને.
ओ my God.
જો ઈ એમ કે છે કે આ ડોહાને હવે લગ્ન કરવાની શું આ ઉંમર છે, હવે મરવાની ઉંમર છે, અહીંથી રડતો થાય એમ કે છે.
ઉંમર મારી નથી, 25 વર્ષ છે, પણ તમે એમને સમજાવો કે લગ્ન કર્યા છે કે નથી કર્યા એમ પૂછું છું.
जीजू चला ना आता तिला
હા,
જો જો
सांगा, ते माझ्या डोकं फिरतोय.
ડોકું ફેરવે હે.
હા, તમે એનું ડોકું મગજ બધું ફેરવી નાખ્યું એમ કે છે.
हा
મેં કે આઈને હું ક્યાં કાંઈ બાપા બોલું છું.
जीजू कम कम here.
હું કામ હવે બોલો ને અહીંયા કમ મારી છોકરી જોઈ નથી કે. અરે સાંભળ સાંભળ સાંભળ, જો અત્યારે છે ને બહુ તડકો છે, તું કાળી પડી જાય. આ તારી ચામડી છે ને બરીને કાળી, આ કોલસા જેવી છે, આના જેવી થઈ જશે.
Oh no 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 no.
એટલે આપણે છે ને બે સાંજે જાય. અને તમને શરમ નથી આવતી? હે હેલો હેલો કરતા હેલા બાઈ જોઈ નથી ને.
એટલે
આને કાઢો પેલા.
ફરવાનો શોખ.
जीजू
તું ગાંડી છો?
ઘરમાં ઘરમાં.
ના, ક્યાંય નથી જાવ, બેસ. તું ગાંડી છો તો એને મૂક, બસ. એ તો ગાંડો છે.
એ હું
એ ના ના, આને કહું છું કાઢો.
હલે હું ઉભો છો અહીંયા.
એમ ફરવા જવું છે,
એ શરમ નથી આવતી?
Don't touch me, don't touch me.
એમ કે છે કે હાથના કટકા કરી નાખી અડ્યો ને તો કટકે કટકા કૂતરાને અહીંયા છે ને ચાર કામના કૂતરા ખાહે એને, અડતો નહીં.
પણ તમે હું લેવા પૂછીતી વરો છે, એ હમણાં ફરવાનું કે છે, એ શું ફરવા લઈ જતો?
Me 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 me.
હા જા, તું અંદર જા, આપણે સાંજે.
તું
એ વળી.
એ મારી વાત સાંભળ, આને તું અંદર લઈ જા, આને અંદર લઈ જા, તું જા.
હા હા, લઈ જાઉં છું. હા બસ, આને સંભાળો ને કાઢો ઘરમાં.
શું કહેતો? હા,
હું કઈ નથી કહેતો, તું એમ નહીં, તું શું લખરા કરતો
ઉભો થા. નખરા, આ તો મારું ઘર છે અને ઈ મારી હાળી થાય છે, હું એનો જીજુ થાવ છું અને તારે અહીંયા તારા બાપે આ હું નાખી.
એમ નહીં? પણ એમ નહીં, તારી હાળી મારી હાળી એમાં ફેર શું પડે?
એટલે આ બંધ થા તું, મારી વહુ તારી વહુ છે,
પણ તું એટલા બધા લખરા ન કરતો તો મને મન થઈ ગયો.
પણ હવે ગઢો થયો, કઈક મરવાની ઉંમર છે.
કોણ કે ગઢો છે એમ?
મારી હાળી આવી નથી કે તરત પહોંચ્યો નથી, ઊંચો કોઈ દિન ન આવ્યો.
લાલ છે માણ આવે, લાલચ વગર ના આવે.
હાલ વેચી નો થા, નકર મારે પંજરી દેવી પડશે.
હા, મને મને તું કાઢવામાં રવા દે, હું તારી મદદ કરાવી.
કા શેની મદદ?
તારી હાલ તારું ઘર ન માંડે, મારું જ માનશે ને
એટલે મારે નહીં ઘર મંડાવું, છે મારે ઘરવાળી છે ને હાળી છે, બરોબર?
તો.
તમે તમારું કામ કરો.
પણ તો એકનું તો પતવા દે.
એટલે પણ ફોટો ક્યાં ગયો મારો?
સારું છે હો, પણ સારું છે.
વિયો જા કહું છું ને. જાવું છે કે પછી હેત નો થા.
મારી વાત સાંભળ, એમાં તને કઈ પેટમાં દુખે? તારા બાપનું શું જાય છે મારા હારે કરે તો?
હું તેરું નો આ બેઠો છો, મારો દીકરો બાય માણા હારે વાતું કરે છે તો આદમી આજ નો માણા વાત કરે. પત્તો વેચી નો થા, વેચી નો થા. મારા દીકરા લાલ લુગડું ભાઈઓ નથી, ઘરે પગ્યા નથી, ખપ ખપ ખપ. મારા દીકરા મારી હાળે હારે મારો ભંગ પડે. લે મને જવા દે, બે મીઠી વાતું કરું મારે હાળે હારે.
લે મારે ક્યાં ગયા બધા? એટલે મયા હાલ ને હવે, હાલ ને.
કા હું હાલ ને
હું હાલ ને કે લે તારે હાલે મૂકવા નથી જવાનું?
ક્યાં જવું છે? તને કોને કીધું?
લે મને ખબર જ હોય ને,
હવે તમારા બધાનું શું કામ છે ઈ હું એક વિદાય કરી દઈશ.
પણ એમે જોવી ભેગા તને આવડે કઈ ગાડી બાડી હું બેહારી મૂકી આવું ને.
હું ભટભટિયા મૂકી આવી. તમારે બહુ આગળ થવાની જરૂર નથી કાનભાઈ.
એટલે ભરભટ ગયું માં કાળી પડી જાય.
ઈ તારે ક્યાં જવું છે પણ?
તું માર ભાઈબંધ નહીં તો હું ભાઈબંધ ની મદદ ન કરી શકું?
હા મદદ કરીએ એક, પણ હવે એમે હા ને બધું ગોઠવી વાળશું, તારે જવું હોય જા.
હું કાનાભાઈ તમે અત્યારે?
આ કીધું કે તમારી બેન પણ જાય છે તો હારવાર મૂકી આવું ને.
ના ના, તમારે જવાની કઈ જરૂર નથી, એ મૂકી આવશે આ છે.
અને હું શું કહું છું, એને આજ ક્યાં એને જવા દેવાય?
હા,
5 દી રોકાયથી ભલે ને રોકાય,
અરે પણ હવે એને કામ હોય તો જાય તો ખરી ને, આટલા દી તો રોકાણી, હવે શું છે?
પણ એ 5 દી રોકાવા દેવાય.
ના હવે જાજુ એને રોકાવાય એમ નથી.
Okay dear,
હા હા ઓકે સારું ચાલ.
hello,
Nice to meet you.
જો ઈ મને નથી ગમતું આમ તમે નાશ નાશ કરો હોય.
thank you.
હું હવે ઇંગ્લિશ શીખી ગયો હું.
ઓહો,
ઓકે જીજુ,
હા હા
હું જાઉં છું.
હાલો મૂકી જાઓ.
રોકાઈ જાન થોડાક દી.
ના ના, એ પછી બીજી વખત આવશે હો.
હજી તો આપણે ચોટીલા જવાનું બાકી છે, અહીંયા ડુંગરે ચડવા.
ઓ નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ પાકું.
બીજી વાર
હા
હા એ બીજી વાર આવશે હો. અને સાંભળ, જો તું જાસ ને પણ હવે કાયમ તારે ફોન કરતું રહેવાનું, મેસેજ કરતું રહેવાનું, આપણે બે કોન્ટેક્ટમાં કન્ટિન્યુ રહેશું હો, ભૂલતી નહીં જરાય.
હા, ઓકે ઓકે dear.
અને હવે બીજી વખત આવ ને તો ખાલી આ 1-2 દિવસ કે 2-5 દિવસ માટે નહીં, ઓછામાં ઓછા 1 મહિના માટે તો તારે આવવાનું જ છે.
Yes yes yes, 2 મહિના, એક મહિના, 2 મહિના.
અરે વાહ,
રામ રામ.
રામ રામ. ગામમાં ને ગામમાં રહેતા હોય ને રામ રામ કરવા ન હોવાય એમે.
હા તમે શું પધાર્યા?
આજ તમારા મહેમાન વ્યાજ આયા ને, તમે કઈ મળતો
હા વાહ, મહેમાન અમારા મળવા તમારે આવવાનું?
આવું જ જોઈએ ને.
Dear, airport time, oh my ઘડિયાળ, મોબાઈલમાં ટાઈમ કેટલો થયો? ટાઈમ મારું પ્લેન છૂટી જશે.
અરે આનું ફ્લાઇટ વહી જશે, તમે જાઓ જલ્દી મૂકી આવો એને.
હાલો હાલો એકદમ હાલો.
એ પણ હું તમે
પણ આ એકય નહીં ખવડે.
Don't touch me, don't agree my.
આ મોઢા નથી કેતા મૂકો જવાના,
કહી દસ.
એ
હું મૂકતો આવું.
આવી આવો મહેમાન, આવી આવો.
ના તમારે
અરે મેં ગાડી આ તૈયાર રાખી છે.
આવ્યો આખો છે ને ભાઈ,
રે આ છોકરી એ સાથે કેમ વાત કરવી એની ખબર નથી પડતી તમને?
મહેમાન કીધું મેં.
ખબર નથી પડતી
મહેમાન એટલે મહેમાનને આવી રીતના ખેંચા ખેંચી કરાય છોકરીને પાછું?
એમને, ખબર નથી પડતી આવડાને. લે
તમને એક બુદ્ધા જેવા છો, તમને બેન એક નથી ખબર પડતી.
जीजू.
તો તમે તો
હા, મેં ગાડી ઊભી રાખી છે, એને તમે પુગાડી દેવા, હમણાં ઓલું બલંગ વ્યૂ જશે.
ઈ તારે ક્યાં દોઢડીનું થવાની જરૂર? તું સાનમાનું ઊભું રહે ને, એને બધું મૂકી આવશું ગમે એમ કરીને.
તારા મહેમાન મેં હસે તો તને બળતરા થાય છે, ઊભા કોઠે બળતરા તોય થાય છે.
તું તારા મહેમાન હાસર તો ઘણું જ ભાઈ. હે
Hi friend.
એ આમ કે વે મારો દીકરો કેવો છે.
No no, friend, just friend.
જો અત્યારે છે ને આ જવાબદારી આપણી કહેવાય, જ્યાં સુધી ઘરે ન પહોંચે ને ત્યાં સુધી આપણી જવાબદારી છે.
હા
કાંઈક થયું કર્યું ને આડાઅવળું, આના જેવા લફંગા બધા આવીને કાંઈક
ભાભી અમને લફંગામ નો ગણતરી કરતા.
બસ હો. હવે છે ને તમારા કોઈ ઉપર મને જરાય ભરોસો નથી.
હા તો
અને હા નહીં, હવે તમારે ક્યાંય મૂકવા જવા નથી થતું. હવે આને છે ને હું એક જ જઈશ મૂકવા. અને સાંભળ રોશની, છેક સુધી હું તને બેસાડીને નહીં આવું ને ત્યાં સુધી મારા જીવને શાંતિ નહીં થાય. આ કોઈ ઉપર મને ભરોસો નથી રહ્યો.
એ એ
Okay okay, आता सगळ्या माझी गोष्ट आहे का?
હે સકડામાં નથી જવું.
બોલો
અરે ઈ સમજી ગઈ બધું.
ओके, तुम्ही पण एकदम मस्त मस्त टकाटक आहे जास्त. जीजू, तुम्हाला तुम्ही काय सांगू, तुम्ही तर एकदम बरोबर माणूस आहे.
હા માનુષ, હું સારો મનુષ્ય છું એમ કે
મને હોત કીધું
आणि एक्सक्यूज मी चाचा, बाय बाय. काय सांगते त्याला, काय पण सांगू, ते ते बुद्धी तर आहे नाही.
નહીં નહીં નહીં, જરા બી નહીં, આટલું બી નહીં.
तुम्ही तर काय आहे, हँडसम आहे, हँडसम. चला आता मी निघू, टाइम झालाय मग.
હા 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 હા, આપણે નીકળી, નકર આ લોકોની લપમાં છે ને તારી ફ્લાઇટ વહી જશે ને તો પછી નહીં મળે.
એમ નહીં,
આ કઈ બસ થોડી છે.
મારે રાજકોટ જવાનું છે ને.
હા તો હું જઈશ.
હું
એ તમે તમારી રીતના વયા જાજો, આને મૂકવા હું જાઉં છું, બરાબર? હાલો.
પાછા
હા બસ, હા હા, આપણે નીકળી.
चला आता मी जाऊ.
હાલ હાલ.
તો ભાભી તમને શું વાંધો હે?
ઓકે.
પણ
પણ મારે અહીંયા થોડાક દી ભલે રોકાય, મારા લગ્ન આયા ને થઈ જાય અમારા બેના,
એ જરાય શરમાતા નથી તમે, પણ શરમાતા નથી, લગ્નની વાહે પડ્યા છો.
તો એમાં તમને શું થાય? એમાં બે હાથ ઊભી થયું એમાં
પણ આને કોક સમજાવો ને બાપા, સમજાવો ને. આ ઉંમરે લગ્નની વાતો કરો છો મારી બેન પણ યારે.
ઓહો, આટલી ઉંમરે કોની જોડે લગ્ન કરશે?
એ તમારે હારે કે હે,
ઓ my God,
થઈ
ઈ તો વાત છે, શરમાતા નથી જરાય.
આજે શું જિંદગીમાં ગમે તેવું હોય તો પણ બાબા તારી જોડે લગ્ન ના કરું.
બસ સમજાઈ ગયું ને કે તમારી જોડે મરી જાય તો લગ્ન નહીં કરે, મરી જાય પણ તમારી જોડે લગ્ન નહીં કરે.
જો કીધું ને કે તમારી જોડે લગ્ન કરું એમ કીધું.
હા એમ જ કીધું.
મારી હારે.
એ
No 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 no.
તું શું ગાંડી થઈ છો?
અરે
અને સાંભળો, હા લગનનું તમે બધા રેવા દ્યો. તું અરે હજી તમે બાકી રહી ગયા હતા?
ના ના, અહીંયા ખંજવાળું શું એમ
ખંજવાળો હમણાં એમ ભૂકો મારીશ ને બધી ખંજવાળ મટી જાહે તમારી.
લે
અને સાંભળો બધાય, આના પહેલેથી એટલે કે ઓલરેડી એની સગાઈ થઈ ગઈ છે, એનો ઘરવાળો લંડનનો છે.
યસ.
હો,
અને આ વાત મને ખબર છે.
મારી મેં
એટલે હવે બધાય મૂકવા જવાનું છે કોઈને?
ના,
ઓકે, કોઈને જાતું ને?
કુંવારી નથી
માર નથી જાવ મૂકવા.
ઘરે જઈને હુઈ જાઓ. ચાલ હવે આપણે બે નીકળી.
હા હા,
તે પણ લગ્ન ભલે કરી વાળા, બીજી ખીર કરવી હોય તો મને કહેજો.
હવે
ચલો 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 ચલો, bye, take care, see you, see you.
Bye.
Oh my God.
હા, નમાલા નમાલા, તને તો ભાઈ બંધ રાખ્યો, પાણી ગયું બધું.
તારું ન કરીએ કયો ને અમારું ન થવા દીધું. આવો ભાઈબંધ ન હોય.
આનું બીજે થઈ ગયેલું છે.
પણ વાંદર્યા પેલા તો મોટ
પણ ભલે બીજી ખેર કરે, તારા બાપનું શું જાય છે?
એ પણ મને નથી ખબર, મારે કેટલા વિચાર મનમાં હતા, મારે કઈ કહેવાનું નહીં.
ખોટીનો, એક નંબરનો ખોટીનો. મારું થયું હોત તો તાર બાપનું હું જાત.
એ હવે પણ જે થવાનું હતું થઈ ગયું, હવે ઈ વય છે, હવે શું?
એના વિચાર જ એમ હતું કે મારે એવા વિચાર એના હતા.
તમે કળુકદાર તો છો. મારે બે બે બાયું કરવાની ગણતરી હતી, પણ ઓલરેડી એને થઈ ગયું હતું.
પણ ભલે ન થયું તો એકાદાને ખીચડાય ને કે ભાઈ મારા નહીં મેળ આવે. હાલો, તારી હારે શું આવી ભંગાર જેવી વાત કરવી?
બેહો બેહો ધીરભાઈ બેહો.
પણ હવે કાંઈ બેઠે વા, હા, આમાં હું બે તે હતું એ તો ટાળ્યું, નકર વળે લાલચે બેઠા હતા.
ધીરભાઈ ઉભા રહ્યો. એક છૂટું થઈ ગયેલું હોય, એક ગગણું.
હે,
હા, મારે પાટલા હાહુ.
મારે નથી જોઈતી.
તારે નહીં આની વાત કરું છું, કરું તમારે ભલા મેણો કઈ ઘટે નહીં.
ભાડ્યા વગેરે હા ન પાડું, પણ ભાડ્યા વગેરે હા પાડું નહીં.
ધીરભાઈ પડાય નહીં હો.
અરે પણ ભલા મેણો તમારા હેડીનું છે.
ના બાપા ના, ટીપણા જેવું ભટકાડી દો તમે તેથી મારે શું કરવું? મારે ટીપણા જેવું ન જોઈએ.
હા, આનો ભરોહો નહીં હો, આનો ભરોહો નહીં.
આપણે ટીપણા વાળું જોવતું જ નથી. ભાડ્યા વગર હા પાડતો નથી. એ કાનંદ દઈ દે, હાલ હું જાઉં છું.
ના ના હો,
એને ધણી મરી ગયો ને એના જે 100 મહિના ક્યાં હે, તારું ગોઠવી દેવી તો એને ધણી થઈ જાય.
પીગે લાગુ મૈયા તને.
એમ નહીં, આપણે બે હાડું થઈ જાય. ઊંચા તમારે હાડું મારું થવું જ તું.
ના, મારે નથી થવું, રવા દે.
પણ ભલા મણા ઈ એક જ છે, એનો આગળ પાછળ કોઈ નથી રહ્યું.
તો તું બેહાડી દે ને.
એ મારે પાટલા હારું થાય, મોટી મોટી હોય એનું બે હારું.
તો અમને હું કેમ નોઠાય પોરવે?
હારું ભાઈ જા હવે નીકળ. કન્યા ઉપર સા તો પીતો જા.
હવે તું ભોકળો સા પીવે તારો?
તો હું હાથે સા બનાવીને પાય
પી એકલો એકલો.
નથી પીવો?
ના.
હા, મારા દીકરા ઓલી આ હતી ત્યાં સુધી તો બધા ઓહોના ધોળા કરતા, હવે તમને સાય નહીં આ હાર લાગે. બધુંય ગયું, ગોળે ને ગોફાણ બધુંય ગયું.